નમસ્કાર મિત્રો, આ વર્ષે પડેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તેના બદલામાં સરકારે રાહત આપવાની જાહેરાત કરી છે. તો મિત્રો, તે અંગેના તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો ઓક્ટોબર માસના અંતે આવેલા કમોસમી વરસાદે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક અને ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેના પગલે સરકાર દ્વારા ખેડૂતોને આપનારા રાહત પેકેજની ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. એક અંદાજ મુજબ આ રાહત પેકેજ સાત હજાર કરોડ રૂપિયાથી વધુનું હોઈ શકે છે. રાહત પેકેજ અંગે આજે સવારથી જ ગાંધીનગરમાં બેઠકોની ધમધમાટ ચાલી રહ્યો છે. આ વખતે બસો ને ઓગણપચાસ તાલુકાના સોળ હજાર ત્રણસો ને સત્યાસી ગામોમાં પાકોનું ધોવાણ થઈ ગયું છે, જેમાં મિત્રો અંદાજિત દસ લાખ હેક્ટર જમીનમાં ઊભો પાક સાફ થઈ ગયો છે. માવઠાના કારણે પ્રાથમિક સર્વેમાં બે હજાર કરોડ રૂપિયાની નુકસાનીનો અંદાજ લગાવાયો હતો, પરંતુ જેમ સર્વે થતો ગયો તેમ આંકડો વધતો ગયો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. જો કે બિનસત્તાવાર નુકસાનીનો આંકડો અધધ એટલે કે દસ હજાર કરોડથી વધુનો મુકાઈ રહ્યો છે. એક અંદાજ મુજબ કુલ પંચ્યાસી લાખ હેક્ટર જમીનના વાવેતરમાં એકાવન લાખ હેક્ટરથી વધુના વાવેતરમાં મોટું અને વ્યાપક નુકસાન થયું છે. મિત્રો, માવઠાના કારણે થયેલા નુકસાનનો સર્વે કરવા માટે સરકારે ચાર હજાર આઠસો જેટલી ટીમોને કામે લગાડી દીધી છે. સોમવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌરાષ્ટ્રમાં અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી, તેમજ ખેડૂતો પાસેથી વિગતો મેળવી હતી. ત્યારબાદ ટોચના અધિકારીઓ સાથે મિટિંગનો દોર ચલાવ્યો હતો. ગઈકાલ સુધીમાં જ સિત્તેર ટકા અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે પૂર્ણ થઈ ગયો હતો. મુખ્યમંત્રીએ આદેશ કર્યો છે કે સર્વેની કામગીરી ખૂબ જ ઝડપથી પૂર્ણ કરો, જેથી તરત જ રાહત પેકેજ જાહેર કરી શકાય. જેથી મિત્રો, એવી ધારણા છે કે આજ સાંજ સુધીમાં બાકી રહેલા ત્રીસ ટકા વિસ્તારોમાં પણ પાક નુકસાનીનો સર્વે પૂર્ણ કરી દેવાશે. માવઠાની સૌથી વધુ ખરાબ અસર સૌરાષ્ટ્રના ગામડાઓમાં થઈ છે. મગફળી અને કપાસના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. એક અંદાજ મુજબ માત્ર મગફળીના પાકને જ ત્રણ હજાર કરોડનું નુકસાન થયું છે. ઉપરાંત મિત્રો, કપાસને પણ એક હજાર કરોડથી વધુનું નુકસાન થયાનો અંદાજ લગાવાઈ રહ્યો છે. નુકસાનીના સર્વે માટે સરકારે કામગીરી હાથ ધરી છે ત્યારથી જ મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્રના ગામોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. મિત્રો, ભાજપના ધારાસભ્યો અને આગેવાનો પણ આ રોષનો ભોગ બની રહ્યા છે. ખેડૂતોની માંગણી છે કે સર્વેનું નાટક બંધ કરો અને અમને તરત જ પાક નુકસાનનું વળતર ચૂકવી દો. એટલું જ નહીં, ઘણા ખેડૂતો તો માગણી કરી રહ્યા છે. મિત્રો, એટલું જ નહીં, ઘણા ખેડૂતો તો એવી પણ માંગણી કરી રહ્યા છે કે અમે લોકોએ બેંકમાંથી લોન લઈને પાકનું વાવેતર કર્યું હતું, સરકાર અમારું દેવું માફ કરી દે. આ વખતે સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાય ગામડાઓમાં કમોસમી વરસાદ ત્રાટક્યો હતો, જેના કારણે નુકસાન વધી ગયું છે. જાણકારોનું માનવું છે કે આ વર્ષે બાવીસ લાખ હેક્ટરથી વધારે જમીનમાં માત્ર મગફળીનું વાવેતર થયું હતું, જેમાં પણ માત્ર સૌરાષ્ટ્રમાં જ સોળ લાખ હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર થયું હતું.
જેનું કારણ મિત્રો એવું છે કે ગયા વર્ષે કપાસના ભાવ ઉપજ્યા નહોતા, આથી મિત્રો ખેડૂતોએ કપાસને બદલે મગફળીનું વાવેતર કર્યું હતું. મિત્રો, આ વધુ વાવેતરના કારણે જ ખેડૂતોના આંખમાં વધારે પાણી લાવી રહ્યું છે. બે હજાર વીસમાં કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાન પેટે એ સમયે મિત્રો સરકારે ત્રણ હજાર સાતસો ને પંચાણું કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું. આ અગાઉ મિત્રો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આવેલા ભારે વરસાદના કારણે પણ પાકને નુકસાન થતાં સરકારે ખેડૂતો માટે નવસો ને સુડતાલીસ કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું હતું. જોકે એ વખતે પંચમહાલ, કચ્છ, વાવથરાદ, પાટણ અને જૂનાગઢ એમ માત્ર પાંચ જિલ્લામાં જ માત્ર અઢાર તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એ અગાઉ પણ મિત્રો ગયા વર્ષે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પણ કમોસમી વરસાદથી વીસ જિલ્લાના એકસો ને છત્રીસ તાલુકાના છ હજાર એકસો ને બાર ગામોમાં પાકોને નુકસાન થયું હતું, જેના કારણે મિત્રો સરકારે એક હજાર ચારસો ને બાસઠ કરોડના રાહત પેકેજની જાહેરાત કરી હતી. જ્યારે આ વખતની સ્થિતિ વધુ ખતરનાક હોવાથી પેકેજની રકમ વધારવી પડે તેમ છે. ગયા વર્ષે મિત્રો ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં અતિવૃષ્ટિની સ્થિતિમાં સરકારે પાક નુકસાનની ટકાવારી અને પાકના પ્રકારને આધારે સહાયની રકમ નક્કી કરી હતી, જેમાં મિત્રો બિનપિયત ખેતી પાક માટે તેત્રીસ ટકા કે તેથી વધારે નુકસાન માટે ખેડૂતોને પ્રતિ હેક્ટર બાર હજાર રૂપિયાની સહાય નક્કી કરાઈ હતી. જ્યારે મિત્રો પિયત પાકો માટે તેત્રીસ ટકા કે તેનાથી વધારે નુકસાન માટે પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાની તેમજ બાગાયતી પાકો માટે તેત્રીસ ટકા કે તેથી વધારે નુકસાન માટે પ્રતિ હેક્ટર બે લાખ પંચોતેર હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરાઈ હતી. ઉપરાંત મિત્રો વાવ થરાદ અને પાટણ જિલ્લાના ખેડૂતોને જમીનની સુધારણા કામગીરી માટે પણ વિશેષ સહાય આપવાનું જાહેર કરાયું હતું, જે પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયા નક્કી કરવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો વ્યાપક નુકસાન અને ખેડૂતોના રોષ વચ્ચે રાહત પેકેજ તૈયાર કરવાનું કામ સરકાર માટે અઘરું છે, કેમ કે જો રકમ ઓછી હશે તો ખેડૂતોમાં સરકાર સામેનો રોષ વધી જશે, જે સરકારને પહોંચાય તેમ નથી. આથી જ સરકારે ટોચના અધિકારીઓને સૂચના આપી છે કે વાસ્તવમાં જે નુકસાન થયું હોય તેની મહત્તમ ભરપાઈ થઈ શકે તે રીતનું વળતર ખેડૂતોને મળે તેવું પેકેજ તૈયાર કરવામાં આવ્યું છે. મિત્રો આગામી મહિનાઓમાં આયોજન થયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની સરકારને ચિંતા છે, કેમ કેમ કે મિત્રો મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં કદાચ આ રાહત પેકેજની કોઈ સકારાત્મક કે નકારાત્મક અસર નહીં થાય, પણ ગામડાઓમાં તેની વિશેષ અસર થઈ શકે છે. ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ કોંગ્રેસનું તેમજ આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ છે, જેથી આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ રાહત પેકેજ તૈયાર કરવામાં આવ્યું છે. તો આભાર મિત્રો, આજે આપણે રાહત પેકેજ અંગેના તમામ મોટા સમાચારોની વાત કરી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.